ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, દ્વારકાધીશ. તો કેમ છો બધું યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું બધા મજામાં જશો. તો ગાય દોવાનો ટાઈમ થયો. અરે પણ જારાઓ જારાઓ જારો.
માતાજી.
હાલ હાલ જારવી ને ઉતામળી બો જો ગાય. તો હાલો ગાય દોરાવી લઈને ત્યારબાદ ડેરી દૂધ દેતા આવી. હવાર હવાર હાલે છે ગાય દોવાનું કામ. જાનકી દોવાઈ ગઈ છે તો ગોરુનો વારો છે. મિત્રો, જાહલનો વારો છે એવા જવાનો. ઓલી બેને તો દોવાઈને બંધાઈ જાય. આ જાહે જારવીએ ની ઘડીક વાર એવું ફીએ નહીં. જાહલ હાલ હાલ. અરે પણ, અરે પણ, જોતા જોતા. તરા જાઉં એનો. તો નખાઈ ગયું છે ગાયું ને બાયણે બાંધીને કમ્પ્લીટ થઈ ગયું. ચાલો દૂધ દેતા આવે ફટાફટ. ટાઈમ મોડું થઈ ગયું જરીક, પણ તોય વાંધો નહીં, દેતા આવી. હાલો.
દૂધ જ ના ભરે.
તો મિત્રો, ઘરે આવી ગયા છે અને થઈ ગયો છે ધુવાડી. ધુવાડી થઈ ગઈ છે એટલે માખી મચ્છર ઓછા આવે. અને ઓલા બે ક્યાં ગયો? જો અહીંયા જ છે. ઓહો ઓહો, બસ હવે ભરી આંકડી મને ગંધારો ભરી મૂકશે. ઓલો ના પાડે એને તમારા નહીં. તો મિત્રો, મસ્ત મજાના નાહી ધોયો અને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હાલો ફટાફટ દાદાના મંદિરે દીવા કરતા આવી અને મમ્મી બનાવે તાજી તાજી રોટલી. તો હાલો દીવા કરી અને આવી અને હિરાવી લઉં. અને અહીંયા રમેશભાઈ પાણી વારે છે આ વાડીમાં માંડવામાં. તો હાલો ફટાફટ આપણે છે ને દીવા કરતા આવી અને પછી ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. પાણી હજી આજનો દી થાય ઓલી વાડી અને કાલ બપોર સુધી થાય કે એ રીતના જ, તો વાર નહીં લાગે, હવે લગભગ ત્યાં પૂરું થઈ જ જાય. તો હાલો ફટાફટ છે ને દાદાના મંદિરે દીવા કરતા આવી. મસ્ત મજાના દાદાના મંદિરે દીવા કરી લીધા હતા, તમે પછી દર્શન કરી લ્યો. હાલો ઘરે જાય અને જોઈ. પહેલાં તો હું વિડીયો એડિટ કરી અટાણે બેહીન વિડીયો આજ તમે જે જોતા હો ને એ વિડીયો હું એડિટ કરી અને પછી છે ને ઘરે જઈ અને સિરાવશું. થઈ ગયો છે અને પોસ્ટ પણ કરી દીધો છે. તો 9 ને હોળીની આજનો વિડીયો આવી જશે. આજનો એટલે કાલનો વિડીયો આજ આવી જશે. તો હાલો હવે જમવાનું શું છે બનાવી દઈ, વાર લાગ ગઈ, કલાક જેવું થઈ ગયું. તો હાલો જઈ. જમવાનું આવી ગયું છે, તમે જોઈ શકો એમ જ દહીં અને હાંજના લોટવાળા મરચાં હતા અને ચટણી જરી જરી નાખી અને મીઠું અને રોટલી. તો હાલો ફટાફટ જમી લઈએ આપણે. થઈ ગયા છે 10 ને 10 વાગ્યાનો ચા આવી ગયો છે. તો હાલો ફટાફટ ચા દેતા આવ્યા. અને ગાયું અહીંયા છે.
જો, થઈ ગઈ ને જાહલીના જેવડી. જાહલની હાઈટ બોડી બહુ સારામાં સારી કરી છે. હાલો, ફટાફટ ચા દેતા આવી આપણે. મિત્રો, દેખાડું તો પાણી મોટર હાલે ઈ પણ લાઇટ વહી ગઈ. અહીંયા ભેગા ભેગી લાઇટ ગઈ છે. ઓલો જો, ઓલી વાડીમાં હે. એ જારવો ઝૂમ કરું. એરિયો દેખાય? એ અહીંયા છે. અને આ વાડીમાં હે રમેશભાઈ, આ વાડીમાં વારે હે, અહીંયા વારે હે. એક મોટર આમથી આવે છે, એક મોટર આમથી આવે છે, બે મોટરો આમ હાલે છે. ચાર મોટરો આ વાડીમાં ને બે મોટરો ઓલી વાડીમાં, કુલ છ મોટરો હાલે છે આપણે. તો બધે ધ્યાન તો આમાં એવું છે, આમાં હિમર જાય છે ટૂંકમાં આપણે કહીને તો રેડ પાણી, રેડ ટૂંકમાં હિમર પાણી જાય છે. તો હાલો, હવે છે ને લાઇટની વાટ તો જોવી જ જોશે આપણે, એના વગર તો કંઈ થાય નહીં. આજ બુધવાર છે એટલે કંઈ વાંધો નથી એવું કે નહીં આવે કે એવું કંઈ નથી. અને આ મોટરનું જે પાણી આવે છે ને એ આમ પૂગ્યું છે, એટલે એ થોડુંક જ રહ્યું છે. એ એમ કહેતા હતા એક નાકો છે. અને આ ઓલું સીંડાવાળું છે, આમ ટૂંકમાં ઓલા લાઈનમાં આપણે હોલ કર્યા હતા ને, એ હોલથી પીએ છે. અને આ વાડીમાં તો હિમાર આવે છે પાટલામાંથી. હાલો, ઘરે જઈ ધીરે ધીરે ચા પીએ છે અહીંયા રમેશભાઈ ને માંથી ઓલો આવે છે બિસાન. આવી ગયા છે અને રાજલ જાહલ બેઠી હતી, ઊભી થઈ ગઈ. એને એમ થયું સોહી આંગળી, પણ હજી ઘડીક વાર બાંધતા રહીએ ને પછી એને અંદર આપણે બાંધી દઈ એટલે રહીએ. ને જાહલ જો અહીંયા જોઈ, જાહલ ઓલી છે, આ રાજલ છે. હું આંગળીમાં બાબાની ગયા હતા ને તો છે ને. હાલો, ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી લઈ. મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. ચોરી બટેકાનું શાક છે અને રોટલા છે, રોટલી છે. હાલો, ફટાફટ જમી લઈ.
આ કવારામાં ખારું નથી થતું.
હા, ઓલો ખારો નથી થતો, જોજો.
ખારો નથી થતો એટલે બર કરે.
હા, ખોટે ખોટે જો. બેઠા બેઠા બહાર નથી કરવાની.
આને બાજુ નથી. ભાઈ, અમે ખાઈ લીધું. તેવડે નથી જવાની આગળ.
એ રોકી, રોકી, રોકી. વાતો કરે બે. 4 વાગી ગયા છે અને ગાયોને પાવાનું કામ હાલે છે. બાકી બધાને પાઈ લીધા. હાલો, બીજા બધા પી લીધો હે. હાલો, હવે આ વાડી પાણી હાલે તો આપણે જરીક કુમરો મારતા આવી. ચાલ, અહીંયા છે મિત્રો, અહીંયા પૂગ્યું છે પાણી માંડવામાં. ટૂંકમાં હવે એટલું જ બાકી છે, એટલે આજે તો પી જ જશે ને, કાલે બપોર સુધી લગભગ, એટલે આમાં તો લગભગ બપોર સુધી નહીં થાય, બપોર સુધી થાય ઓલી વાડીમાં. અને જરીક શરદી થઈ ગઈ એટલે અવાજ જાડો થઈ ગયો છે. ટ્રેક્ટર અહીંયા પડ્યો છે અને બળદ હજી બાંધ્યો નથી, બળદને અચારવા બાંધવા જવાનો થાય તો જાહું. અને હવે છે ને વહેલા મોડી આવા ઉઈણીને ફિટ કરવી જો હે, કેમ કે એ ફિટ ના થાય તો હાંકવી હોય તેથી જરૂર પડશે ઝારું વાવવામાં, તો એને ફિટ કરી દે. અને આપણે દાંતી કરાવવા દીધી છે. દાંતી છે ને આ ટાઈપની કરાવવા દીધી, આના જે દાંતા છે ને એ ટાઈપની દાંતી, એટલે ખેડ માપની થાય, ઊંડી ખેડ થાય. બીજા નંબરમાં આમ ટ્રેક્ટરને દબાઈ નહીં જરી અને આખો લોઢિયા સુધી બેસી જાય. હું એકવાર દાંતી અમારા ગામના ભાઈની લેવો હતો ને, તો દાંતી સારી હતી. હે કા બપોરની હવાની ભર્યો નતો, હવાની ભર્યો નતો. તો હાલો ટાંકો ભરવાનો છે તો એ કામ આવી ગયો. હે, હું તમને એ કહેતો હતો કે અમારા ગામના એમ દાંતી લેવા હતા ને, એ દાંતી જ્યાં કપાસ ચાલુ થાય ને એને ત્રણ આયરો મૂકીને પછી એમાં તલ ધાણા વાવવા હતા ફરવા, એટલે અહીંયા મૂકી હતી ને એટલે હાવ આમ આખી જમીન સુધી બેસતી જાય છે ને દાંતી, આમ મજા જ આવી જાય. આમ હાંકતા હોય ટ્રેક્ટરને કંઈ ખબર ના પડે અને એવી બીજા ઘરમાં દાંતી હાલતી એવી દાંતી છે. તો એ ભાઈને જ દાંતી કરવા દીધી છે આપણે. તો બન્યા રહેજો અને ચેનલ પર ન હો તો જરીક સબસ્ક્રાઈબ કરી નાખજો તો તમને જાણ થતી રહે. ચાલો આપણે એકવાર મોટર ચાલુ કરી દઈએ. થઈ ગઈ મોટર ચાલુ. અહીંયા દેખાય પાણી આવશે જો, પછી ઉપર વા ઘડી ઉપર ચડીએ. ચાલો ટાંકો ભરાઈ જાય ને એટલે મોટર બંધ કરી દે હું. અને હવે ધીરે ધીરે શું કરવાનું આગળ વાં જાય પછી ખબર પડે તો હાલો કરી. ચક્કર મારવા આવ્યો તો દેવભાઈ સાયકલ ધોયો. હું દેવભાઈ સાયકલ ધો? મર્સિડીઝ હે?
સ્ટાર્ટ કરો.
વાહ, દેવી મને એક ચક્કર નથી દેવી.
गजब बेइज्जती है।
આવી ગઈ છે ભૂખ, તો ટૂંકમાં ઘરે તો આમ ટૂંકમાં બીજું કંઈ હતું નહીં, તો હાલો આપણે ગોલાઈ જાય નાસ્તો બાસ્તો કરતા આવી નાખે આવતા રહે હું પાછા. પછી આવીને ગાયું દોરાવી લઈ અને ડેરીએ દૂધ દેતા આવી અને દીવા કરી લઈ. મેરામણ એ મેરામણ. તો અહીં તો ડેરીથી અહીં આવી ગયો કા? હવે જાઉં ને પાછો. અરે ઓ માનવ, માનવ किधर से आया है तू?
साले कुत्तों की जिंदगी।
ए लड़की શરમાઈ. મિત્રો વાગી ગયા છે 6:30 અને ઘરે આવી ગયા છે પાછા. તો હાલો ગાયું દોરાવી લઈ. પપ્પા ધુવાડી કરે છે અને જાહલ આવી ગઈ છે અહીંયા. તો હાલો ફટાફટ દોરાવી લઈ ગાયોને, પછી જાશું આપણે લાલપુર. જાનકી દોવાય છે અને ગોરુ દોવાની હાલે છે.
ખાંડ પણ ખાય છે. ચાલો ફટાફટ દોરાવી લઈ. મસ્ત મજાના તુલસી માતાજી ધૂપ દીવા કરી લીધા છે અને ઘરે પણ કરી લીધા છે. તો ફટાફટ દાદાના મંદિરે દીવા કરતા આવી અને ત્યારબાદ આગળ કહું. હાલો વિડીયોમાં. મસ્ત મજાના દાદાના મંદિરે તો આપણે આવી ગયા છે અને આમ ધીરે ધીરે આદર પણ થાય છે. જો આ ખૂણામાં થઈ ગયો અને આમ બધે આદર થવા માંડ્યો છે. તો વરસાદ જો વહેલેરો થઈ જાય તો કામ થઈ જાય અને મોડો થાય તો લગભગ બધું બગાડી નાખે. તો હાલો ફટાફટ આપણે દીવા કરી લઈ. મિત્રો, મસ્ત મજાના દીવા કરી લીધા હતા, તમે પછી એક દર્શન કરી લ્યો. એના ઘરે આવી ગયા છે, જાહલ અહીંયા છે ને બધા અહીંયા જ છે. રાજલ જો જો રાજલ, ઓહો, નંદ અહીંયા છે. હલો ઘરે જાય ફટાફટ. રોકી અને લકી પણ આવી ગયા છે ભાઈ. તો દોસ્તો, મસ્ત મજાના આપણે કપડાં બદલાવી લીધા છે. ભલે લેંગો પહેર્યો છે પણ ત્યાં આપણે કંઈ એમ નવા જ છે આ. તો હાલો ફટાફટ જાય, આપણે બોલેરો કાઢી લઈ. ક્યાં આવવું એને કેમ
खराब हो जाएगा मैं।
કેમેરામાં આવો બોલ માખીને. હાલો આપણે બોલેરો કાઢી લઈને ત્યારબાદ જાય. તો બોલેરો આપણે આગળ આવી ગયા છે. હું આ પગમાં આવે તડકું બડકું નથી ને?
नहीं।
તો બેસી ગયા છે બોલેરામાં. ગેસ લાઇટ ચાલુ છે. કૃષ્ણ ભગવાનની મૂર્તિ અહીંયા બેહાડી દીધી. વાં હતી ને વાં ભટકાતી ને તૂટી જતી, એટલે આપણે અહીંયા બેહાડી દીધી મસ્તીની. સામે વ્યૂ આવે. પાવર આવી ગયો. હા, આવી ગયો. આઠ ઉપડી ઉપડી, દરવાજો ખુલ્લો લાગે. તો હાલો છે ને હવે જાય. જયવીર.
કીધી આવ તો ઈ બેને થોડું કઈ આવવાનું હોય.
સારું ને?
હારું હો.
મજામાં ને?
તમારે આજકાલ આવવાનું.
ચા આવી ગયો. હુનાની કેટલીમાં ચા આવ્યો.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
બસ બસ એ બસ. ચા નથી પીતો ને મારા હાટું કોફી બનાવી એ.
मैं कब हो गया ये? कब हुआ कब?
વાહ.
મિત્રો, અટાણે જો મામાને કાંઈ ચડાવ્યા હે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તને શું કહેવાનું?
હા હા.
ઓહો, વ્હીલ તા જો જાડા.
આ તા કઈ નથી, માં ભાઈ બન પાસે આનાથી જાડા હે.
કેમ પછી બર નથી કઈ ની?
ઈ ગેરવારી હે ને.
હા.
એ નથી થતો બંધ.
ફ્યુઝ ઉડી ગયો હે બોલ.
તો કામ નથી થતો.
લાઈટ તા બંધ ના કરો.
પાડ દેજે પેલા બે બંધ કરી. હા, લઈ લેજે.
આ બંને અંદર હે ને ચાલુ હોય ને ચડાવીને જોઈ લેવાય, હાલે કે નહીં.
માણા કૂતરા પારા અને ભૂંડણા પાયરા.
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव माणस निकला।
આમાં કોઈ શાક કાઢ લે.
બહુ નથી, રસાવાળું દીધું.
જઈલા, આ શું છે?
ભલે હોય, કઈ નથી વધારે.
ઊંઘીને ખબર પડી. શાક તો ખરી, શું છે? દૂધ કોલ્ડ તો?
તમને કોઈને ખબર ન પડે.
તો શું છે? હું ઈતા ગયા?
આ લેજો તમને, આ ખીચડી કઢી.
શું લાગે? એ તારી તો થાળી નીકળી હું.
આમાં ઘી જાજુ નાખી
કઈ નથી નાખ્યું.
હું કરો તું 5x zoom મારો.
ના ના, 10x છે.
10x આવે એમાં?
તો તમારા કરતા સારું આવે.
મારા કરતા હું કપાળ હારો.
કરવા હોય તો કયો.
ના, હાટા નથી કરવા. આમને અમારો આઈફોન ભલો.
આઈફોન બોલો.
ફોન વાપરવો નહીં.
હા, એ ડુપ્લિકેટ સેમસંગ ના ફોન વાપરવા એ તો આમ નોર્મલ વાત છે.
આઈફોન સેમસંગ 10 છે હો. હા.
એ ગંધારો ગંધારો આવે.
આઈફોન વાપરો ને તમારું
આ ઈ તા આ તા હાવ ગંધારો આવે.
કઈ ગંધારો ના, અસલનો ફોન આવે મારો હે ને.
એમ?
હા.
આ હમણાં તમે આ ઝૂમ કર્યું તું, ખાલી ઓલી ઓલી બાઈક હે ને ત્યાં સુધી ગયું તું. મારે જો ઓલી સાયકલ પડી ને ત્યાં સુધી ગયું
હા, તો આ જાય, સાયકલ સુધી જાય છે.
તું. ક્યાં દેખાડો?
જો જાય, જો જાય, જોઈ જો હે ને?
આ તમે ખાલી મારું દો.
કઈ ના આવે સેમસંગનો. તો મિત્રો, અત્યારે જયવીરભાઈ જાય છે. શું પીવા જવી?
થોડા પીવા.
સોડા પીવા જવી ને? હાલો તો પીતા આવી. જગો મગો પી. હે?
ઓલો ગ્લાસ આમ નાખે, રૂપ ઉભરાઈ.
હા હા, હાલો જાતા આવી. બનાવી નાખો, ખૂટી જાય. બીજા બીજા બીજા. અડધી તારે હેઠી જાય. મજા આવી ગઈ, ખૂટી જાય. નાકમાં નથી ને કઈ? ના ના, એ તો અહીં વેવાણો છે. રેડી. ભદીયો જાડો તા જો થયો, પછી સોડા આવી ને પેટ બહાર નીકળી ગયું. મજા મજા આવી ગઈ.
મજા તો આવી.
તો મિત્રો, મસ્ત મજાના ઘરે પૂગી ગયા હે, શાંતિ થઈ ગઈ. નીંદર ફૂલમની આવે છે, તો એડિટ તો હવાઈની થાય નહીં રહી.
ઘર ભેગું થાને ભાઈ.
બહુ ખવાઈ ગયું જો ને, જાજુ ખવાઈ ગયું. અને પછી જગો મગો પીવાની તો ગ્લાસ ખૂટે નહીં ઘડી ખમો. તો બ્લોગ પૂરો કરી દે. આજના બ્લોગમાં આટલો જ રાખી, મજા કરી, બીજું કંઈ નહીં. આજના બ્લોગમાં આટલો જ. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલ પર નવા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો તમને કયો ભાગ ગમ્યો. મળીએ કાલના નવા તાજા ફ્રેશ બ્લોગમાં. જય મુરલીધર, દ્વારકાધીશ.